પર્યાવરણ સંરક્ષણ માટે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એક નોંધપાત્ર પહેલ કરવામાં આવી છે સમાજે એક વર્ષમાં એક હજાર વૃક્ષારોપણના લક્ષ્ય સાથે એક બ્રહ્મ પરિવાર એક વૃક્ષ નામે સુંદર અભિયાન શરૂ કર્યું છે જેનો ઉદ્દેશ માત્ર વૃક્ષો વાવવાના નહીં પરંતુ તેમનું જતન કરી પર્યાવરણને હરિયાળી બનાવવાનું છે આ અભિયાનનો શુભારંભ ભગવાન શ્રી પરશુરામ મંદિર રાજગોર સમાજવાળી ભુજ ખાતે ભાવપૂર્ણ માહોલમાં કરવામાં આવ્યો હતો કાર્યક્રમનો પ્રારંભ કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે કથાયેલ હતો આ પ્રસંગે ભુજ તાલુકા બ્રહ્મ સમાજના નવનિયુક્ત પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવાડી તથા અન્ય આગેવાનો શ્રી અજાણી સાહેબ વિજય ઘોર ભરત ગોર રાજેશ ઘોર ધર્મેશ જોશી ધીરેન જોશી પ્રકાશ ઉગાણી મન મદન ભટ્ટ વિપુલ મહેતા કપિલભાઈ નિખિલભાઈ તેમજ સમાજની માતૃશક્તિ રીટાબેન ભટ્ટ વૈશાલીબેન ગીતાબેન વગેરે અનેક બ્રહ્મ બંધુ ભગિનીઓ ઉપસ્થિત રહ્યા હતા સર્વે અગ્રણીઓના કરકમળોથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સમગ્ર સમાજને વૃક્ષ છે તો જીવન છે પર્યાવરણ બચાવો જીવન બચાવો ના સંદેશ સાથે આ અભિયાનમાં જોડાવવા માટે સંકલ્પબદ્ધ કરવામાં આવેલ હતા ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજ રોજ આપણી અમારા જે પરશુરામ ભગવાન મંદિર છે ભૂજમાં ત્યાં કને અમે એક નાનકડી એવી શરૂઆત વૃક્ષારોપણ કાર્યક્રમ દ્વારા શરૂ કરી અને આ કાર્યક્રમની અંદર અમે આખા વર્ષની અંદર બ્રહ્મ સમાજ દ્વારા એક હજાર વૃક્ષોનું વાવેતર થાય એવો અમારો એક લક્ષ્ય છે આખા કાર્યક્રમમાં અમારા બ્રહ્મ સમાજના તો ઉપસ્થિત રહ્યા પરંતુ કચ્છ મોરબીના જ્ઞાતિઓ દ્વારા આખા વર્ષ દરમિયાન વૃક્ષારોપણ થાય પાણીની બચતના કાર્યક્રમો થાય અને ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના બ્રાહ્મણ સમાજના દરેક ઘર ઘર સુધી એક એક વૃક્ષ પણ વાવવામાં આવે એવી રીતના અમારા પ્રયત્નો રહેશે આધુનિક સમયની અંદર આધુનિક જીવનશૈલીમાં પર્યાવરણ બચાવો અને જળ બચાવ આપણી સામે માનવ જીવન સામે ચેલેન્જ છે ત્યારે ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આ પર્યાવરણ બચાવ અને પાણીની બચતની વાત કરતા હોય ત્યારે ભૂત તાલુકા દ્વારા આજરોજ આ એક નાનકડી પહેલ ભુજ ખાતે કરવામાં આવી છે અમને પૂરી અપેક્ષા અને આશા છે ભૂત તાલુકા સમસ્ત બ્રહ્મસના પ્રમુખ તરીકે કે સમસ્ત સમાજના લોકો અને ખાસ કરીને બ્રાહ્મણ સમાજના લોકો આ પહેલને વધાવી લેશે અને પોતાની રીતે થતા ક્યાંક ને ક્યાંક જે પરણ બચાવ માટે એકાદ વૃક્ષ પણ વાવવાનું કામ કરશે તો આપેલ સાર્થક બનશે